નમસ્કાર ખેડૂત મિત્રો, તો આપણે દૂધ દોવાનું મશીન કેવું આવે છે એ જોવાનું છે અને કઈ રીતના લગાવવું તેની આપણે પૂરી પ્રોસેસ સમજવાની છે. તો આના માટે એકદમ સાદી રીતે આપણે લગાવ્યું છે, કશું વધારે સ્ટેન્ડ કે એવું કોઈ આપણે ખર્ચો કર્યો નહીં. આ ચાર ટેબલ લીધો છે, એના પર આપણે મશીન મૂકી દીધું છે અને આખી સિસ્ટમ આપણે લગાવી દીધી છે. એમાં આ મોટર છે, પછી આ ડ્રમ છે, આ જે હવા પ્રોસેસનું આ ઓઇલવાળું મશીન છે મિત્રો. આપણો આ જે ઓઇલ આપણે 10 ગાયો દોઈએ ત્યારે થોડુંક જ ઓઇલ ખાય, વધારે ઓઇલ ખાય નહીં. એટલે કોઈ એમ સમજતું હોય કે આપણે વધારે ઓઇલ ખાય તો આપણું નુકસાન ના, કશું કોઈ વધારે ઓઇલ ખાતું નહીં. એક લગી લગી જરાક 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 એમાં થઈને ઓઇલ જાય અને અહીંયા થઈને એ ઓઇલની એર બહાર નીકળે, એટલે આમાં બગડે નહીં આપણો. પછી ઓફ ઓનની સ્વિચ આમ ચાલુ કરવાની, જે સીધી થાય એટલે ઓફ, આમ ઓન થઈ જાય ચાલુ. પછી આ જે આપણે કોટો છે કેટલો રાખવાનું આપણે, તો આ જે વચ્ચે દેખાય છે ને આપણે જે આ 300 ઉપર આટલા પ્રેશર ઉપર આપણે રાખવાની હવા, એટલે કમ્પ્લીટ ગાયો દોવાય. અને ગાયો કઈ રીતના દોવાની, તો 25 લીટરનો કેટલો છે મિત્રો. આ જે કેટલો છે ને એ 25 લીટરનો છે. આપણે ગાય 10-12 લીટર દૂધ કાઢતી હોય તો 2 ગાયો દોઈ અને આમાંથી દૂધ કાઢી લેવાનું અને પછી પાછું આવી રીતના આને લગાવી દેવાનું આ ટાઈપ. અને આને લગાવવાનું કઈ રીતના, હવે ગાયને ઘણી વખત આપણે વિચાર કરીએ કે જો ગાયને લગાવવા માટે આ જે સ્વિચ રહી આ આને આમ કરી આમ દબાઈ આમ લગાવી દેવાની. અને ગાયને લગાવવા માટે પહેલાં આમ હાથ રાખવાનો, આવી રીતના પકડવાનું આ ટાઈપ. પછી આમ કંઈ નહીં, આમ લગાવી દે ફટ ફટ ચારે ચાર વચરમાં આમ આપણે લગાવશું એટલે ચારે ચાર લાગી ગયું. પછી દૂધ કઈ શામાં થઈને જશે? તો આ જે નળી રહી ને, આ આમાં થઈને આપણને દૂધ દેખાશે, આમાં પડતું હશે ને, કયા વાચરમાં દૂધ આવે છે નહીં આવતું, એ બધું અહીંયા આપણા આ ડબ્બીમાં બધું દેખાય. અને આમાં થઈને સીધું આમાં ભરાશે. પછી અહીંયાથી અવાજ આવશે, ટક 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 એવું બોલશે, સતત ચાલુ રહેશે. એટલે એનો મતલબ કે આ બે વાચરમાં અહીં બે વાચરમાં દૂધ ખેંચો, આ બે વાચરમાં દૂધ બંધ થાય. ચારે ચાર હંગાત વાચરમાં દૂધ ના ખેંચો, બે વાચરમાં ખેંચો, બે વાચરમાં બંધ થાય, બરોબર. અને આ ગાય દોવાઈ જાય, આપણું દૂધ હવે દોવાઈ ગયું છે. આમાં બે ગાયનું 20-22 લીટર દૂધ, આપણે 25 લીટર દૂધ જો એના ઉપર આર્ય સિંગલ જ છે. આપણે બે બાજુ બે કેટલા સાથે હોય તો બીજો કેટલો આપણે બીજા કાખ ઉપરથી લગાવી અને બીજો કેટલોથી આપણે બે હંગાત બે સાથે ગાયો દોવી હોય તો દોઈ જ શકાય છે. પછી શું કરવાનું કે આ જે કાક રહ્યું, ધારો કે આપણે દૂધ વધારે ભરાઈ ગયું છે તો જતું રહેશે. એટલે આપણે 25 લીટરથી વધારે દૂધ આની અંદર થવા દેવાનું નહીં, આ એનું માપ છે. તો પછી આપણે આને ખોલી નાખવાનું. ખોલી નાખીએ એટલે અહીંયા એરથી એટલે હોય પાછું પ્રોબ્લેમ આવે નહીં. અને ઘણા જેમને ખ્યાલ નથી કે ભાઈ કરંટ આવે, ગાયને કરંટ આવે, પછી કરંટ બરંટ આવે નહીં, કારણ કે આ બધી હવાવાળી સિસ્ટમ છે. આમાં આ રબરની નળી છે, હોય હવા છે, બધો કરંટ બધો ત્યાં મોટરમાં છે. કોઈ કશું કોઈ ગાયને શોર્ટ ના આવે. લોહી ઘણા કે છે લોહી આવે, તો લોહી બોય એવું કશું આવતું નહીં. આ હવાની પ્રોસેસ છે આખી. હવાથી આપણે જે આપણે હાથે આમ આમ દબાઈએ છીએ, જે આવી રીતના આમ દબાવતા હોઈએ છીએ, એ વસ્તુ અંદર રબર આવે છે. આની અંદર તમે જોઈ શકો છો કે અંદર રબર આવે છે. જો આ રબર આપણે 6 મહિને 12 મહિને બદલતા રહેવાનું હોય છે. એટલે એની અંદર હવાથી રબર આમ અંદર આમ દબાય, રબર દબાય એટલે દૂધ અંદર ખેંચીને ખેંચીને સીધું આમાં થઈને સીધું અહીંયા થઈને કેટલામાં જતું રહે, બરાબર. આટલી આવી જ પ્રોસેસ છે, કશું કોઈ ગાયના કોઈ બાવલું બગડતું નહીં. અને સરસ ચાર વર્ષે આપણે જે દોઈએ છીએ આમ બેહીને, એના કરતો સરસ દોવા સારી મશીન. એટલે થાક બાક આપણને લાગે નહીં. એક જ માણસ આ કરી શકે છે. એક માણસથી 15 ગાયો દોયું હોય ને તો આપણે આ મશીનથી આરામથી દોઈ શકીએ છીએ. આપણે ચાલુ મશીન ભરાઈને છે આઘા પાછી થવું હોય તો એ થઈ શકાય છે. એટલે આવી રીતના આ પ્રોસેસ આપણે મશીનની સમજ્યા કેટલું ભરાઈ જાય કે તમને એ પણ સમજાવ્યું. પછી આ કાક આપણે આ નળી આટલાથી ધોયું હોય તો અહીંથી ખોલીને આ કાક ચાલુ, એક કાક ચાલુ રાખવાનું બીજું, અને આ કાક બંધ રાખવાનું. અને આવી રીતના કાઢી લેશો તો પણ ચાલશે. આવી રીતના કાઢી અને આ કેટલો આપણે ધોવા લઈ જવાનું, નારિયેળ એમ અધ્ધર આવી રીતના આપણે લબડાઈ દેવાનું. આ ટાઈપ આ છૂટા થઈ ગયા આપણે. અને આમાં આટલી વસ્તુ ધોવાની. હવે ધોવાનું આ જે વસ્તુ ખોલી અને આનું સાફ ખાસ કરીને પાણીમાં ડબોળી દેવાનું. આનું પાણી આમથી આમ એક વખત આમથી આમ પેલું કરી દેવાનું. આપણે ડોલમાં પાણી લઈને ધોવું હોય તો ધોઈ શકાય. ડોલમાં પાણી લઈને અને આવો અને પમ્પિંગ કરાવવાનું. આમ આમ કરશું એટલે આપણે પ્રોસેસ ડોલમાં આમાં ચોખ્ખું થઈ જશે એકદમ. આપણે જે દૂધ ખેંચે ને એ મશીન મોટર ચાલુ રાખવાની છે એ વખત, બંધમાં ના થાય. એટલે આમાં આમ આપણે મોટર ચાલુ એકદમ કર્યું એટલે આમાંથી પાણી ભરેલી ડોલ હશે ને એમાં જ બધું ખેંચી અને બધું આ કેટલામાં આવી જાય કે આખું બધું સાફ થઈ જશે, નળિયું એકદમ ચોખ્ખી નહીં. આપણે જે મશીન લાવ્યા હતા ડેરી થ્રુ IDMC કંપનીનું આપણે લાવ્યા છીએ, મારા પોતાનું જ. એમાં સબસિડીના પૈસા કપાઈ અને વચમાં આપણને ડેરી લાવી આપે છે, આપણા ઘેર સીધું આપણે લાવવાનું હોય છે. ડેરી જરાય તો ડેરી આપણને સપોર્ટ કરે છે. ટંકનું 20 લીટર જેવું દૂધ જે ભરાવતા હોય પશુપાલકો એમને સબસિડીના પૈસા કાપી અને ભરવાના હોય છે. અને એમાં અમારો તો પગારમાંથી નહોતા કાપે, મારા તો જે આપણો ભાવ વધારો મળે છે ને એ વખતે કાપી લીધા છે, એટલે વચમાં આપણને ડિસ્ટર્બ ડેરી કરતી નહીં. એટલે સીધા ભાવ વધારામાંથી 28,500 આપણે 3-4 વર્ષ પહેલાં લાવ્યા હતા, 28,500 રૂપિયા સબસિડી કાપતો આપણને મળે પડ્યું હતું. અને સારું મશીન આવે છે મિત્રો, તમે લાવી શકો છો. આવી રીતના સાદી રીતના ગોઠવણી કરી અને તમે 8-10 પશુઓ એકલા હોય તો દોઈ શકો છો. એટલે અમુક ઓઇલનો કોઈ ખર્ચો વધારે આવતો નહીં, બધું જ સારું છે. અંદર ઓઇલ સતત જતું રહે એટલે મોટર ગરમ થાય ના, એનું રૂટિંગ સારું રહેશે. અને આમ સરસ હજુ સુધી કોઈ આનો 4 વર્ષ થયો જરા ખર્ચો આવ્યો નહીં આપણને તો. અને આ મશીન સારું છે. તો કોઈ પણ તમારી કંપની ગમે તે લાવવી હોય તે ડેરી 3-4 કંપનીઓ હોય છે, એમાં તમારી પસંદગી ઉપર હોય છે. એટલે જે ખેડૂત પશુપાલક ભાઈઓ આ વસાવા માગતા હોય તો લાવજો, 100% સારું રિઝલ્ટ છે આ મશીનનું અને દોવામાં બહુ મજા આવે છે મિત્રો.
તો જે લાવવું હોય જે ખેડૂતો ભાઈઓના, પશુપાલક ભાઈઓને, તો લાવજો મિત્રો, આમાં જરાય ચિંતા ના કરતા. તો મિત્રો, અત્યારે તો આપણે મશીનને લાવવાની પ્રોસેસ, મશીન કેવું આવે છે, સારું કેટલા વાળું છે એ બધું સમજ્યા. હવે આપણે હવે પછીના વિડીયોમાં તમને લાઈવ ગાય દોતો વિડીયો આપણે બતાવીશું કે આવી રીતના આપણે ગાય મશીનથી દોવાની, એ વિડીયો હવે પછીના વિડીયોમાં તમને બતાવીશું. એટલે જય માતાજી મિત્રો.